મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષ સ્થાને PTC કૉલેજ દેવગઢ બારિયા ખાતે મીલેટ્સ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. આજે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ શનિવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી અનુસાર ખેતીવાડી શાખા, જિલ્લા પંચાયત દાહોદ દ્વારા કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં મિલેટ કિટ્સ વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. PTC કૉલેજ દેવગઢ બારિયા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ખેડૂતોને બાવટા એટલે કે રાગી પાકનું કીટ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં ખેડૂતો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ ખેડૂતોને જિલ્લા પંચાયત શાખા ખેતીવાડી વિભાગ દ્વારા અને મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા જરૂરી સૂચનો તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વધુમાં વધુ સારી ખેતી થાય તે માટે શુભેચ્છાઓ પણ પાઠવી હતી.